વર્ષ બે હજાર ચૌદમાં વૈશ્વિક નેતા, લોક હૃદય સમ્રાટ થાય છે કે વાસણા ગામ એ લગભગ નેવું ટકા ગામ એ આજે ભારતીય જનતા પાર્ટીમાં આ પ્રસંગને અનુરૂપ તેમને ઉદ્બોધન માટે વિનંતી કરું છું.
આજે સરપંચશ્રીઓના સન્માન સમારોહમાં અને વાસણા ગામથી પધારેલા સૌ વડીલો અને ચેરમેન, દૂધ મંડળીના ચેરમેન, સેક્રેટરી તેમજ વડીલો સૌ આજે સરપંચ સાથે સરપંચશ્રીના એક પ્રયત્ન અને વડીલોના સૌના પ્રયત્નથી આજે વાસણા ગામ તમામ વડીલો સાથે અને યુવા મિત્રો સાથે આજે ભારતીય જનતા પાર્ટીની અંદર આજે જોડાઈ રહ્યા છે, ત્યારે હું એમનું હાર્દિક હાર્દિક શુભેચ્છાઓ પાઠવું છું એમને. આ
જી અમારા ખેડા જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રભારી વરેલિયા ભારતીય જનતા પાર્ટીમાં જોડાવા માટેનો નિર્ણય કરી અને આજે ખેડા જિલ્લા ભારતીય જનતા ભારતીય જનતા પાર્ટીમાં સ્વાગત કરું છું અને આવકારું છું.
અમે સૌ મંચાસીન જિલ્લાના સૌ સાથી કાર્યકર્તાઓ સાથે મળીને વાસણા ગામને અમારું કહેવાનું પ્રત્યે કાર્યકર્તાઓ માટે અમે તમારા પડખે છીએ અને આજે સાંસદ તરીકે તમારું ગામ આદર્શ ગામ જાહેર કરીને તમામ કામ કરવા માટે અમે તમારી સાથે છીએ. કારણ કે ચૂંટણીઓ તો અનેક આવે ને જાય, પરંતુ જે ભાવ છે ને એ ભાવ હંમેશા રહેવો જોઈએ. ચાલીએ ભાઈ, અમારે તો શું છે, પણ એવો દુરાગ્રહ ના કરતા. સંબંધો છે આ બધા જે બોલે છે ને બહુ લાગણીના સંબંધો. હું ગામમાં આવું કે ના આવું, વાસણા ગામે તો મારા માટે
એમનો પરિવાર લઈ લીધો, એમનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. હવે બીજું કે હું સાહેબને ગેરંટી આપું છું કે તમારે મત માગવા માટે વાસણામાં નહીં આવવું પડે. પણ મેં અત્યાર સુધી આઠ વર્ષથી હું પાંચ વર્ષ ડેપ્યુટી રહ્યો અને ત્રણ વર્ષ વગર હોદ્દાએ ગામની સેવા કરી. મેં એક પણ કામ માગ્યું નહીં. હવે તમારે મને ભરપૂર કામ આપવું પડશે. ધારાસભ્ય
આદર્શ ગામ સાહેબે કહ્યું એટલે પતી ગયું.
હા, એટલે કહું છું બધાની વચ્ચે.
આદર્શ ગામ બનાવવા માટે સાહેબને આભાર આભાર કહેવાનો તારે કહેવાય.
હા, હા, મેં કીધું કે અત્યાર સુધી
આદર્શ ગામ બનાવવા માટે.
તને આદર્શ સરપંચ બનાવવાની જવાબદારી.
શ્રી ધનાભાઈ વેણીભાઈ ડાભી, કોંગ્રેસી ભીડ કાર્યકર્તા, પૂર્વ ચેરમેન ચૌહાણ. શ્રી વિનુભાઈ રમણભાઈ ડાભી, શ્રી જુવાનસિંહ અમરસિંહ સોઢા, શ્રી મેલાભાઈ મિતુલભાઈ વિષ્ણુભાઈ પટેલ, શ્રી સુભાષભાઈ સરપંચ શ્રી
બસ કોઈ નામ ન રહી જાય.
શ્રી ભાઈ સોઢા, શ્રી હરીશભાઈ નાથાભાઈ સોઢા,
Motibhai Sodha, Natubhai Poonambhai Sodha, vice chairman Shri દૂધ મંડળી ચેરમેન.
કોઈ રહી ના જાય સુભાષ.
રાયજીભાઈ,
હા ભાઈ, પડકારો કરજે આવે એમ.
રાયજીભાઈ, સોમાભાઈ બાબરભાઈ જાદવ, વિઠ્ઠલભાઈ વેણીભાઈ ડાભી, જુવાનસિંહ રાવજીભાઈ સોઢા.
કેવલભાઈ
કોઈ રહેના જાય.
ભાઈ સોઢા,
ઓકે ઓકે ઓકે,
જુવાનસિંહ પૂજાભાઈ.
બસ ઓકે, ચલો ઓકે.
ખેડા જિલ્લાની મહુધા વિધાનસભાના વાસણા ગ્રામ પંચાયતમાં ચૂંટણી હતી અને ચૂંટણી એટલા ઉત્સાહથી લડ્યા કે સરપંચશ્રી, એમની ટીમ અને સમગ્ર ગ્રામ ભારતીય જનતા પાર્ટીમાં જોડાવા માટે ખેડા જિલ્લા કમલમ કાર્યાલયમાં ત્રણ લક્ઝરી ભરાઈને આખું આખે આખું ગામ જ્યારે ભારતીય જનતા પાર્ટીમાં જોડાવા માટે આવ્યા હોય ત્યારે ખૂબ આનંદનો દિવસ કહેવાય કે ખેડા જિલ્લામાં આ રીતે આખે આખું ગામ જોડાયું હશે એવું ગુજરાતનો આ પહેલો કિસ્સો હશે, એટલે અમારા માટે ખૂબ આનંદની વાત છે. અમારા ભારતીય જનતા પાર્ટીમાં એક વિશેષ એક પાંખ ઉમેરાઈ એવું કહેવાય, એવું ખેડા જિલ્લાનું વાસણા ગામ ભાજપ સાથે જોડાઈ અને ભાજપમાં ખૂબ સારું આજે ઉત્સાહ સાથે એક વધારો થઈ રહ્યો હોય ત્યારે ભારતીય જનતા પાર્ટી પરિવારમાં અમારા સાંસદશ્રી, ધારાસભ્યશ્રીઓ અને મારા પ્રભારીશ્રીએ જોડાણમાં ભાગ લઈને બધાને આજે જોડવાનો કાર્યક્રમ કર્યો.
જી, વર્ષો પહેલાં ખેડા જિલ્લો કોંગ્રેસના ગઢની એક માનસિકતા સાથે કોંગ્રેસના પ્રભાવમાં રહ્યો છે. એના જે તે વખતના દ્રશ્યો પણ આપણે જોયા છે કે રાજ્યમાં ખેડા જિલ્લામાં કોંગ્રેસનો પ્રભાવ હોય એવી તમામ સંસ્થાઓ ગ્રામીણ કક્ષાથી લઈને વિધાનસભા અને લોકસભામાં પણ ખેડા જિલ્લામાં પ્રભાવ હતો. છેલ્લા વીસેક વર્ષથી રાજ્ય અને કેન્દ્રની સરકારની લોક કલ્યાણકારી યોજનાઓ, ઇન્ફ્રાસ્ટ્રક્ચર ગામડાઓ સુધી પહોંચે, સારા રોડ બને, હોસ્પિટલ્સ બને, શૈક્ષણિક વ્યવસ્થાઓ થાય, ત્યાંથી માંડીને મહિલાઓના આરોગ્યની ચિંતા કરવાનો વિષય હોય. કુલ મળીને ખેડા જિલ્લામાં જે પરિવર્તન આવ્યું છે એ પરિવર્તનના આધારે આજે આપણે એક દ્રશ્ય એવું જોયું કે જ્યાં હમણાં જ કોંગ્રેસના એક નવા પ્રમુખની જાહેરાત કરવામાં આવી અને એક બાજુ એ જ ગામમાંથી એક મહુધા કે જેને કોંગ્રેસને પોતાનો વર્ષોથી ગઢ ગણતી હતી, ત્યાં અમારા સૌ પ્રથમ વખત ઇતિહાસમાં ધારાસભ્ય ભાઈ શ્રી સંજયસિંહ ખૂબ મોટી લીડથી ચૂંટાયા અને એ જ વિસ્તારમાંથી આખું ગામ ચાર લક્ઝરી ભરીને ભારતીય જનતા પાર્ટીના મુખ્ય મથક નડિયાદ ખાતે ભારતીય જનતા પાર્ટીમાં જોડાવા આવતા હોય. આ પ્રવાહ ભવિષ્યનો ભારતીય જનતા પાર્ટી માટેનો જે આશા, ઉમંગ, એક વિશ્વાસ છે એ દ્રશ્ય બતાવે છે. ત્યારે અમારી પણ એક સામૂહિક જવાબદારી બને છે કે આ શ્રદ્ધા અને વિશ્વાસ ટકે માટે આ ગ્રામજનોમાં ભારતીય જનતા પાર્ટી માટેનો જે આદર છે, સરકાર માટેનો જે ભાવ છે એ ટકે એ માટે અમારે પણ આમ ખૂબ ચોકસાઈથી એ વિશ્વાસને ટકાવવા માટે કામ પણ કરવું એટલું જ જરૂરી હોય છે. આજનું આ દ્રશ્ય અમને ખૂબ હિંમત આપે છે. ખૂબ સારી દિશામાં આ ગામડાઓનો વિકાસ હજુ ઝડપથી વધશે એવું અમે ચોક્કસ કહી શકીશું.